લગાવ્યો.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અને મને બોલવાનું તો એ ભૂલાઈ જાય છે, એ તો ઓલું તો નથી જ આવડતું. અને અમારે છે ને મારા આવડા અહીંયા લોકો દાંત કાઢે, હું બ્લોગ સ્ટાર્ટ કર્યો ને તો. અને રુદ્રાએ જો આ શું બનાવ્યું છે, પંખો બનાવ્યો છે.
પંખો.
જો એમને ફેરવે છે બેઠો બેઠો. અને આ તો કંઈક કાંઈ નથી કરતો, હજી ઊભો જ છો છે. અને રાબી આવી ગઈ છે, જુઓ.
મોર્નિંગ બતાવીએ.
ગુડ મોર્નિંગ બધાને કહી દીધું છે. અને જો અમારે આ સેટ આટલા બની, આ સેટ અહીંયા છે જરિયા આરિયા, જો અહીંયા બની ગયેલા પીડ્યા છે. કેટલા છે એ તો કઈ ખબર નથી, કાલના બનેલા છે. અને હવે મારે પાછું રેવવા બેસી જવાનું છે. જો કચરા ગાડી એવી છે, સીટીઓ વગાડે છે, કચરા ગાડી આવેલી છે.
પી.
મિતભાઈ જો નાટક કરે છે, બેઠો બેઠો, ઊભો ઊભો.
હું તો અહીંયા
ઓલી સકલિયું જુઓ બાંધે છે, કેવી નાન્યું નાન્યું ગતકુડિયું. જો દેખાય તમને કોઈને? બતાવું લ્યો, જુઓ બતાય સકલિયું, જુઓ બાંધે છે, બેઠી બેઠી રમે છે.
હા, મને જોઈતી
એક વહી ગઈ નથી, નકર બાંધતી હતી હમણાં. જુઓ
બાદે કોને
મિતને બોલાવે છે, એ મિત અહીંયા આવો, અહીંયા આવો. જોઈએ અહીંયા ઊભો છે મિત જરિયો, જો અહીંયા ઊભો મિત.
બસ ત્રણ એક ત્રણ દે દે, બસ ત્રણ
ક્યાં ખોવાઈ ગયું સકલિયો હાર્યું.
પાંચ વાળી.
જો અત્યારે પાછી આજે ડાયસું નાખવાની ચાલુ છે. અને હું છે ને કપડાં ધોવાના છે ને તો કપડાં મશીનમાં નાખવાના છે ને તો કાઢું. અને આ રુદ્ર અમારે પંખી સિવાય કાંઈ કરતો જ નથી. જો આજે અત્યારે બીજી પંખો ચાલુ કરીને બેઠો છે. પંખા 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 જ એવી રીતે જ કરે છે નકરો. અને હજી લાલા ભગવાનને ઉઠાડ્યા નથી, નહીં લાલા ભગવાનને હજી ઉઠાડ્યા નથી, લાલા ભગવાનને ઉઠાડવાના બાકી છે હજી. રુદ્રાને ઉઠાડી દે લાલા ભગવાનને. અને આમ જોવો એ લેસન કરતો હતો, જુઓ કેવી રીતે બધું પડ્યું છે શેટી માથે, વેર વિખેર પડ્યું છે. અને હું પેલા હે ને આ કપડાનો ઢગલો છે, અડધા ધોવાના છે, એમાં નાખેલા છોકરા આવે. અને કાંઈ વાંધો નહીં કે અહીંયા ન આવતા, ન આવું. હારું હાલો, તો હું છે ને કપડાં ધોવા નાખી દઉં મશીનમાં. એ મશીનમાંથી પાણી નીકળ્યું છે, જો આ પાણી નીકળે છે મશીનમાંથી. અને હું આવી ગઈ છું રાંધવા, રોટલા કરી નાખું, ગાંઠિયાનું શાક કરી નાખું. અને કપડાં ધોવાય છે, ચા બનાવ્યો અને હવે ગાંઠિયાનું શાકને રોટલા કરું છું અત્યારે ગાંઠિયાવાળી.
રવો સેટ હવે અહીંયા કરો તો એક જગ્યાએ ખાલી જગ્યાએ રહી ગયું. તો સેટ બની ગયો છે એ. ગરમ છે, ગરમ.
હોંઘી બીજો દેખાડ.
હાથમાં ગરમ લાગે તો શું કરું?
રેડી.
હાલો રમણ.
હલો, હવે રહેવા માંડો શાંતિથી.
અહીંયા તો બેઠા આવીશું. એક તો રેણે નથી સંભાતી. પાસે ફોન પીડો.
ચોકલેટ ઓછી ખવાય.
રાબિયાને શરદી થઈ ગઈ છે, ચોકલેટ ઓછી ખવાય.
જો.
રાબિયા કેટલી કાલે ચોકલેટ લે, કેટલી એવું ન બોલો.
જો નકરા લોંદા લબડે.
કેટલી ચોકલેટ લઈને આવી રાબિયા?
સાજી બધી આખી કોથળી બોલી.
આઈસ્ક્રીમ નું ગોડાઉન ખાલી થઈ જાય.
ક્યાં બોલો?
ભાઈ, આ બધું કાઢ નાખ્યું. ખાઈ
કાઢવાનું નથી, મૂકવાનું શોર્ટ વિડીયોમાં.
બંધ કરો.
ઘરે કાઢીને આવતી હોય તો.
ભાઈ, નો મેક તો હાથ નો મેકતા.
રાબિયા એમ કહે ને કે તમે નથી ઉતારતા, નથી ઉતારતા. હવે હું જો ચાલુ આજથી કરું છું ઉતારવાનું.
સારું કહેવાય.
એના ઈ એમ કેવી છે કે હવે ન ઉતારતા, ત્યાં સુધી જોવો.
મને એક લેવાની કોઈ નથી લેવાનું.
તારું જ આખું આવશે.
સારું કહેવાય તો ઉતારો બીજું.
તું એમ કહીશ કે હવે ન ઉતારતા તમે. આજથી ચાલુ. હવે મને પકડતા નથી આવડતું, પણ શીખું છું હવે.
ભાભી ડાઈસ ડાઈસ. બંધ
આપણને મોબાઈલ ફેરવતા નથી આવડતું.
બંધ કરો, બંધ કરો.
રાબિયા હે ને પફ લઈ આવી છે, તો બેઠા બેઠા હું ને રાબિયા બે પફ ખાઈ ગઈ અત્યારે. જુઓ, હા? લેવા જતી ઘૂઘરા, પણ ઘૂઘરા હે ને પૂરા થઈ ગયા. દુકાન બંધ હતી. પછી પફ લઈને લઈ આવી છે, તો અત્યારે બે બેઠી બેઠી પફ ખાઈએ. અમે ખાઈ લઈએ હો, તમે જોતા નહીં. હામું અહીંયા ખાવે, ગોઠણિયા વાળીને ખાય છે લાલા ભગવાન. આને ખાઈ લીધું, હવે તો નથી ખાવી મિતને. જુઓ, લાલા ભગવાને બેઠેલા છે જમવા અને હું રોટલી કરી નાખી, સાથે થઈ ગયું છે. હવે અમારે ખાવા બેસવાનું છે.